ઘણા બધાના મારી ઉપર ફોન આવે છે કે તમારા જાદુ અમને બહુ ગમે છે અને એટલે મને નવા નવા જાદુ મૂકવાનો ઉત્સાહ રહે છે. તો આજે એક સાવ નવું જ જાદુ હું કરવાની છું. સૌથી પહેલાં તો આપણે પત્તાને કાતર મારી દઈએ, જેથી બધા જુદા પડી જાય. તમને એવું ન લાગે કે આમાં કંઈક સેટઅપ કરેલું હશે, એટલે આપણે બધાને ટીપી લઈએ. કોઈ પણ જાતનું સેટઅપ અહીંયા નથી. આ જાદુ માત્ર એકવીસ પત્તાનું છે, તો આમાંથી આપણે એકવીસ પત્તા જુદા કાઢી લઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ અને એકવીસ. આ એકવીસ પત્તાનું જાદુ છે. આ બાકીના પત્તા આપણે કોઈ કામના નથી, એને આપણે સાઈડમાં મૂકી દઈએ છીએ. હવે આ એકવીસ પત્તામાંથી કોઈ પણ એક પત્તું તમે ખેંચી લો, ગમે તે એક પત્તું એ જોઈ લો કયું છે અને એને આમાં ગમે ત્યાં મૂકી દો. કેમેરામાં બતાવી દીધું કયું છે?
હમ હા.
હવે આપણે આને ટીપી લઈએ. તમને એવું ન લાગે કે તમે જ્યાં મૂક્યું એની ગણતરી હશે, એવું પણ નથી. એટલે આપણે પત્તાને ટીપી લઈએ, બરોબર? તમે કહો તો કાતર પણ મારી લઈએ. હવે આપણે આના ત્રણ ત્રણ ભાગ કરવાના છે. તમે કયું પત્તું ખેંચ્યું એ મને ખબર નથી, આમાં કઈ જગ્યાએ છે એ પણ મને ખબર નથી. અહીંયા હું બધા પત્તા મૂકું છું, એમાંથી કઈ ઢગલીમાં એ પત્તું છે એ માત્ર તમે મને ઢગલી કહેજો કે આમાં એ પત્તું છે. કયું પત્તું એ મને નહીં કહેવાનું. પેલી, બીજી અને ત્રીજી ત્રણ ઢગલીમાંથી કયા ઢગલીમાં તમારું પત્તું છે?
વચ્ચેની.
બરોબર. ફરી વખત ત્રણ ઢગલી કરીએ.
આમાં પણ વચ્ચેની.
આ વખતે આપણે ઊભા ગોઠવીએ.
આમાં પણ વચ્ચેની.
વચ્ચેમાં જ છે, બહુ કહેવાય.
હમ.
સારું, હવે બધી ઢગલી હું આડી અવળી કરી નાખું છું, જેથી તમને એમ ન લાગે કે આ કંઈક ગણતરી છે. કશી ગણતરી નથી. જો બધા પત્તા આડાઅવળા થઈ ગયા છે, આમાં કશી ગણતરી જેવું રહ્યું નથી. હવે હું તમને કહી દઉં કે તમે કયું પત્તું ખેંચ્યું છે. આ હતું.
હા, એ જ હતું, કાળીનો બાદશાહ. વાહ ભાઈ, સાચું.
બોલો, કેવું લાગ્યું જાદુ?
પણ એ કેવી રીતે થઈ ગયું?
એ તો જાદુ છે.
વાહ ભાઈ વાહ, ટોપ ટોપ જાદુ.
ગમ્યું ને જાદુ? તો કોમેન્ટ બોક્સમાં મને જણાવજો તમને કેવું લાગ્યું એ.
હા હો.
હવે બીજા જાદુ સાથે મળશું.
અને
આવજો.
બાય.